હાલો, વાસણ લઈ લ્યો, વાસણ. આ ગામમાં તો કાળો કાગડોય નથી દેખાતો. જો તો કોઈ હોકારોય દે છે. ક્યાં મરી ગયા બધાય? મારે નથી દેવા લુગડા, તમે કાંઈ હારું વાસણ નથી લાવતા. એલી બાઈ, તગારું તો ઉતાર, તું તો મારી રોજની ગરાક છો. એલી બેન, ઓલી વખતે તમે જે વાસણ આપ્યા તા ને, ઈ હાવ થોબારા નીકળ્યા ને બધાય ઠામડા ફાટી ગયા. પણ તમે ભીને ભીના ઠામડા મૂકી દેતા હોય તો જ ફાટી જાય, નકર નો ફાટે મારું વાસણ. આ વખતે હારું વાસણ હોય ને તો જ હું લુગડા આપીશ. અરે, આ વખતે તો તારું મોઢું દેખાય એવું વાસણ લાવીશું. તું લુગડા તો લઈ આય અને પાણી લેતી આવજે. બાપા, બહુ તરસ લાગી છે. આલ્યો આ હાડીયું, બધી નવી જ છે હો, એકેય જૂની નથી. જો બાઈ, આ બાંધણીની હાડી છે ને, એમાં ફાટલું છે. ઈ તો જરાક કોરમાં વાંધો હોય, ઈ કાંઈ પહેરવામાં દેખાય નહીં તમ તારે. બાપા, રાજાનો છોકરો હોય કે ગરીબનો છોકરો હોય, બાડો ઈ બાડો જ કહેવાય. તો હું તમને દુકાનમાંથી નવી હાડી લઈ આવીને તો નો આપું? આવી હાજી હોરી હાડીઓ આખા ગામમાં તમને કોઈ નો આપે. એમ તો આ લાલ હાડી હારી જ છે, ઈ હાડી હું રાખી લઈશ.
આ કબાટમાં કપડાં પડ્યા એ બધાય દે દે ને, ઇસ્ત્રી કરી કરીને તારે હાસવા નહીં.
તમે બાયુની વચ્ચે ડબડબ કરો માં, જાવ અહીંથી.
અને આ ભૂરો લેંઘો તો મારો છે, મારા કપડાં નો દેતી હો.
તમે એ લેંઘો 2 વરાથી પહેરો છો, એમાં બાખું પડી ગયું છે, હવે દઈ દ્યો ને.
પછી રાતે હું તારી માનો ઘાઘરો પહેરીશ.
હા, ઘરમાં લાટ ઘાઘરા છે, પહેરી લેજો. કાંતુબેન, એટલા જ લુગડા છે, થોડાક હજી હોય તો નાખો ને. આમાં જીન્સના પેન્ટ ને ઈ બધુંય આવી ગયું છે.
આ તારા ભાઈઓના લુગડા છે? આ મારી કમાણીના છે. તારા બાપને ઘરે જઈને દઈ દેજે બધુંય.
એ ભાઈ, હું કાંઈ ભીખ માંગવા નથી આવ્યો, હું હામા ઠોસરા દઉં છું.
એ નથી જોતા ઠોસરા તમારા.
એ બેન, હવે તમે વયા જાઓ, હું તમને પગે લાગુ. મારે આ લુગડા છે ને ભારેક્યું બાંધી બાંધીને રાખવા છે, મારા છોકરાના છોકરા ભાળે ને ત્યાં સુધી પહેરવા છે. તમે બે માણા પેલા નક્કી કરી લેતા હોય તો હું ખોટા કોકના કામ ધંધા બગાડો છો? આની પેલા તમે આવ્યા ત્યારે મેં તમને જ નતા દીધા? કેટલા લુગડા દીધા હતા? તમારે છે ને હવે મારો ઘરવાળો ઘરે ન હોય ને ત્યારે જ આવું. એ મારે નથી જોતા તમારા લુગડા, આલ્યો તમારા લુગડા ને મને ધંધો કરવા દ્યો. બોણી તો ન થઈ પણ મારો દી બગાડી નાખ્યો. હાલો, વાસણ લેવું, વાસણ.
એ વાસણવાળા બેન, અહીંયા આવો તો.
એ હાલો, આવી હો.
આલ્યો બેન આ જબ્બો, મને ઓલી તપેલી આપી ગયો.
ઓય બાપા, કેટલો ગંધાય છે આ, તમે ધોતા તો હો. અને હજી લેતા હો લુગડા, એટલે લુગડા તપેલી નો આવે. આ બહુ હારા કપડા લઈ આવ્યા, લ્યો.
બેન, હવે તો તપેલી આવશે ને, લાવો લ્યો તપેલી.
એ કાંઈ ઘાઘરા, પોલકા કે જૂના હાડલા ને એવું નથી?
તમારે ગાભાથી મતલબ છે ને, આ ગાભા લઈ જાઓ ને તપેલી લાવો.
હું તો ખાલી પૂછું છું, જૂના ઘાઘરા ને પોલકા ને હાડલા હોય તો આપો ને.
એ મારા ઘરમાં બાયડી જ નથી, હું કામ ને મોઢામાં આંગળા નખાવો છો?
તારું મોઢું જો પેલા કાચમાં ખહુરિયા જેવું જ મોઢું છે, આમાં ક્યાંથી તારે બાયડી હોય? આલ્યો, એટલા લુગડામાં ખાલી ગલાસ આવશે.
પણ મારે તો ઓલી તપેલી જ જોતી છે.
તપેલી જોતી હોય ને તો હાડલા દેવા પડે. હાલી હું નીકળો છો? લઈ લેવું છે બધું, દેવું નથી કાંઈ.
પણ મેં તમને નવા લુગડા આપ્યા છે.
નવા લુગડા હોય ને તો શોરૂમમાં જઈને વેચાઈ જા, મને ધંધો કરવા દે.
અને તમારે હાડલા ને એવું જોતું હોય ને તો તમે મારા ઘરમાં બેસી જાઓ તો હાડલા મળે.
હું તારા ઘરમાં બેસી જાય તો મારો વર ક્યાં જાય? આવી રીતે કોઈ દી કોઈને કહેતો નહીં હોય ને કે ટાટિયા વગરનો થઈ જાય ખહુરિયા.
તઈ હું પણ ક્યારના સોટા છો, હાડલા લાવો, હાડલા લાવો. ભાઈઓ વગર હાડલા ક્યાંથી કાઢવા?
અમાર ધંધાની રીતે ધંધો હોય, કઈ ઘર બાઈને તીરથ ન કરવી. આજ તો આવા જ નકરા ભટકાણા છે, હવારનો દી બગાડ નાખ્યો અને બોણી થઈ નહીં. હવે ઘર ભેગા થઈ જાવી.